તો હાય ગાઈસ, તો આપણે બનાવીએ છીએ આજે સુરતની પ્રખ્યાત ડીશ લોચો. તો ચલો, આજની રેસીપી ચાલુ કરીએ. તો બેસન લઈ લીધું છે મેં. તો ગાઈસ, લીલો મરચો, સંધવ નમક, સંધવ મીઠું, સાદું મીઠું, બે મીઠું નાખીએ છીએ આપણે, અને હળદર. ગાઈસ, એક ચમચા, 1-2 ચમચા જેવું દહીં લઈ લીધું છે મેં. તો ચલો, તો ગાઈસ, થોડું પાણી વેરી દેવાનું. જો, આમ કરીને પાણી વેરી અને થોડું 10 મિનિટ રહેવા દેવાનું. બધું મિક્સ, મસ્ત રીતે મિક્સ કરી દેવાનું. તો ગાઈસ, જો, મસ્ત બેટર તૈયાર કરી નાખીએ. આમાં બનાવી દઈએ લોચો. લોચો બનાવવાનો આપણે ડીશ લઈ લીધી. હા, ડીશમાં થોડું તેલ રેડીશું. તેલ રેડીને આમ પર ફેલાઈ દેવાનું બધું. જો, મસ્ત રીતે ફેલાઈ દીધું છે અને આમાં વેરી દઈશું બેટર, તૈયાર કરેલું બેટર આમાં વેરી દેવા. આપણે તો સ્ટીમર દેશી જુગાડ કરીને બનાવીશું. એ સ્ટીલનું તપેલું લઈ લીધું છે અને એક આપણે સાયણી લઈ લીધી છે અને ડીશ ઓમ કરીને મૂકી દીધી છે. ડીશ ગરમ થાય એટલે એના પર લોચો વેરશું. તો આવી રીતે આપણે દેશી જુગાડ કરીને બનાવીએ છીએ. હું ઢોકળા બનાવું તો આવી રીતે બનાવું છું. તો ગાઈસ, બેટરમાં અમે ઈનો નાખી દેવું. આપણે ઈનો નાખી દીધું હા, અને પછી હલાવી દેવું આમ કરી. જુઓ, એક્ટિવેટ થવા માંડ્યું. આમ આપણે અંદર મૂકી દેવાનું. હા, બેટરમાં વેરી દઈ બેટર તૈયાર કરી દે. હું બેટર તૈયાર થઈ ગયું છે આપણું. ડીશમાં પાથરી દઈ અને પછી ગરમ કરવા મૂકી દઈએ. તો ગાઈસ, આપણે બેટર તો માં વેરી દીધું. જુઓ, આમ ઉપર આપણે દેશી જુગાડ કરીને વાપરીશું, એટલે આપણે દેશી જુગાડનું સીબું લઈ લેવું અને સીબું આમ અવરું મૂકશું. અવરું મૂકીએ ને એટલે હવા ના નીકળે બહાર. તો ચલો ગાઈસ, 15-20 મિનિટ રહેવા દેવું તો થઈ જાય. એટલે આપણે ફરીને ખુલ્લે 15-20 મિનિટ પછી. લોચો તો મસ્ત થઈ જશે ચડીને. તો ઉપર આપણે લાલ મરચું મસ્ત રીતે ભભરાઈ દેવું. જેને જેટલું મરચું ખાવું હોય ને એટલું ભભરાવજો. મને તો વધારે નહીં ભાવતું એટલે હું થોડું જ ભભરાવું. તો ગાઈસ, જુઓ, મરચું તો ભભરાઈ દીધું અને ઉપર ઉપર થોડું થોડું તેલ રેડી દઈશું આપણે.
આવી રીતે તેલ રેડી દેવાનું એટલે મસ્ત થઈ જાય, તો ભાવે સારું. તો રેસીપી સારી, લોચાની રેસીપી સારી ગમી હોય તો કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, લાઈક કરજો અને રેસીપી સારી ગમી હોય તો શેર કરી દેજો. તો ચલો બધા લોચો ખાવા.